રઘુવીર સ્પેક ગ્રાઉન્ડ, સાથિયા પાર્ટી પ્લોટની બાજુમાં, આણંદ એટલે શ્વેતનગરીની આ પાવનધારામાં 247માં પૂજ્ય જિજ્ઞેશદાદા રાધે રાધેના વ્યાસાસનના સખી આનંદ ગરબા મંડળ આણંદ આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના 7 દિવસીય આ સત્સંગ જ્ઞાન યજ્ઞના મુખ્ય યજમાન સ્વર્ગીય છોટાભાઈ તળસીભાઈ પટેલ, ગંગા સ્વરૂપ શાંતાબેન છોટાભાઈ પટેલ, પરમ ભગવદી રાજેશભાઈ છોટાભાઈ પટેલ, પરમ ભગવદીયા શ્રીમતી કેતુબેન રાજેશભાઈ પટેલ, સ્વર્ગીય ધ્રુવ રાજેશભાઈ પટેલ, ઈયા નેહલ પટેલ તથા સમસ્ત પટેલ પરિવાર વતી આપ સૌનું લક્ષ્ય ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ જ્ઞાન યજ્ઞનું શ્રવણ કરતા સૌનું સખી આનંદ ગરબા મંડળ અને મુખ્ય યજમાન પટેલ પરિવાર વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું ભાવપૂજન સંપન્ન કરવા માટે ગંગા સ્વરૂપ શાંતાબેન પટેલ, શ્રી રાજેશભાઈ પટેલ, કેતુબેન પટેલ અને અન્ય પરિવારજનોને વિનંતી કરીશ. આપ સૌ આણંદ અને આણંદ આસપાસના નગરના જ નિવાસી છો, જેથી હું આણંદ વિશે કંઈ કહું એના કરતાં આપ સૌ વિશેષ જાણતા હો. પણ આજે એક એવો દિવસ છે કે આજે માગસર સુદ આઠમ, દુર્ગાષ્ટમી અને પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય વંદનીય પ્રમુખ સ્વામી મહારાજની જયંતિ છે. અને ત્યારે ધર્મજ, બોચાસણ અને અહીં આસપાસના આ પરિસરના પ્રાંગણમાં એટલે કે પડોશમાં આપ સૌને આવા દિવ્ય સંતના સ્થાપિત થયેલી એ સંસ્થાનું, એ ધર્મભક્તિના આસ્થાના કેન્દ્રનું આપ સૌ એ પડોશી તરીકે સદભાગી બન્યા છો. અને આણંદ વિશે વાત કરીએ તો 365 ગામનો ખેડા જિલ્લો, સરદાર પટેલ યુનિવર્સિટી, Anand engineering university, Anand education college, Anand law college, Anand commerce college, આમ ટૂંકમાં શિક્ષણ નગરી તરીકે પણ આ નગરની વિશેષતા રહી છે. અને સૌથી વિશેષ શ્વેત ક્રાંતિ એટલા માટે કીધું કે અમૂલ ડેરી, બોરસદ, સોજિત્રા, વડતાલ, આ બધું જ આપના અડોશ પડોશમાં. ત્યારે આપ સ્થાન જાળવી રાખશો. પરિવારજનોને વિનંતી કરીશ, કથા મંચ પર સ્થાન જાળવી રાખશો. દીપ પ્રાગટ્ય તરફ જઈએ છીએ. વિનંતી કરું, પરમવંદનીય ગોપાલદાસજી મહારાજ, અંબા આશ્રમ નડિયાદ, કથા મંચ પર પધારશે. પટેલ પરિવારના પરિવારજનો કથા મંચ પર સ્થાન જાળવે. મંગલદીપ પ્રાગટ્યમાં આપે પણ સહભાગી થવાનું છે. પરમ પૂજ્ય માધવદાસજી મહારાજ, ગુરુનું ગામ સાયલા, પણ કથા મંચ પર પધારશે. શ્રી હેમલભાઈ ઠાકર, પટેલ સમાજના ગોરદાદા, દ્વારકા, પણ કથા મંચ પર પધારે. શ્રી પરેશભાઈ ઠક્કર, રઘુવીર બિલ્ડર્સ, વિરાજભાઈ શીતલભાઈ પટેલ, સ્પેક કોલેજ, ધીરેનભાઈ પટેલ, સ્પેક કોલેજ, નિલેશભાઈ પટેલ, શિવ ડેવલપર્સ, શ્રી નિલેશભાઈ રબારી અને પંકજભાઈ ઈશ્વરભાઈને પણ વિનંતી કરીશ કે આપ કથા મંચ પર પધારશો. જ્યારે પરિવારના પરિવારજનોને ગંગા સ્વરૂપ શાંતાબેન, રાજેશભાઈ, કેતુબેન, એ સૌને પણ મંગલદીપ પ્રાગટ્યમાં સામેલ થવાની વિનંતી કરીશ. દીપ પ્રાગટ્ય.